રાત્રે આ પ્રશ્નનો જવાબ જશે જય માતાજી જય કુરદેગી માં મિત્રો મિત્રો આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે ઘણા લોકોના જીવનમાં બનતું હોય છે પણ તેની પાછળ કારણની ઘણા લોકોને ખબર નથી હોતી હા મિત્રો ઘણીવાર રાત્રે સૂતી વખતે શરીરમાં એકદમ અચાનક ઝટકો લાગે છે અને આ ઝટકો એટલો તીવ્ર હોઈ શકે છે કે વ્યક્તિ ઊંઘમાં જ હલચલ અનુભવે છે ક્યારેક તો એવું લાગે કે શરીર આમતેમ થઈ રહ્યું છે અને શરીર પસડાવવા લાગે છે તો આવું શા માટે થાય છે તે સમજાતું નથી અને ઘણા લોકો આ બાબતથી ચિંતિત થઈ જાય છે આ ઝટકાનું કારણ શું હોઈ શકે અને તેની પાછળ શું રહસ્ય છે મિત્રો બીજી તરફ જ્યારે તમે પૂજા કરો છો ત્યારે પણ ક્યારેક શરીરમાં હળવો કંપન કે ઝટકો અનુભવાય છે પરંતુ આ બંને અલગ અલગ પ્રકારના અનુભવો છે તો મિત્રો આજે આપણે આ બંને વચ્ચેનો તફાવત અને તેની પાછળનું કારણ સમજીશું તેથી જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો કૃપા કરીને આ વિડિયોને લાઈક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરો તેમજ જો આ વિડિયો તમને ગમે તો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો સાથે સાથે એ પણ જણાવજો કે તમે આ વિડિયો કયા ગામ શહેર કે જિલ્લામાંથી જોઈ રહ્યા છો મિત્રો તમારા કુરદેવી કે ઈષ્ટદેવનું નામ પણ કોમેન્ટમાં લખજો જેથી તેઓની કૃપા દ્રષ્ટિ તમારા પર બની રહે તેમજ હું ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું કે આપ સૌ હંમેશા સુખી સ્વસ્થ અને સમૃદ્ધ રહો અને હું માતાજીને એવી પણ પ્રાર્થના કરું છું કે તમે દરેક આનંદ આનંદનો અનુભવ કરો તો ચાલો મિત્રો હવે વાત કરીએ પૂજા દરમિયાન અનુભવાતા કંપનની તો મિત્રો જ્યારે તમે લાંબા સમય નિયમિત રીતે પૂજા કરો છો તો તમારું મન ભગવાન માતાજી કે ગુરુદેવ સાથે જોડાઈ જાય છે અને જ્યારે તમારું મન આ દિવ્ય શક્તિ સાથે એકાગ્ર થાય છે ત્યારે તમારા અંદર એક સકારાત્મક ઉર્જા જન્મે છે મિત્રો આ ઊર્જા ધીમે ધીમે તમારા શરીરના મૂળ ચક્રને જાગૃત કરે છે અને આ જાગૃતિ દરમિયાન તમને શરીરમાં હળવું કંપન કે વાઇબ્રેશન અનુભવાય છે મિત્રો આ એક દિવ્ય અનુભવ હોઈ શકે છે જે તમને આધ્યાત્મિક રીતે આગળ લઈ જવા માંગે છે તેમજ આ પ્રકારનું કંપન સંપૂર્ણપણે સકારાત્મક હોય છે જે તમને શાંતિ અને દિશા આપે છે મિત્રો આ ઝટકા તમને એક સારા માર્ગ તરફ લઈ જાય છે પરંતુ ઊંઘમાં લાગતા ઝટકા આનાથી સાફ અલગ હોય છે મિત્રો જ્યારે તમે કોઈ સારું કામ કરો છો જેમ કે ધાર્મિક કાર્ય સેવા કે પરોપકાર ત્યારે બ્રહ્માંડની સકારાત્મક શક્તિઓ તમારી સાથે જોડાય છે અને આ શક્તિઓ તમારા મન ને શુદ્ધ કરે છે મિત્રો તમને સારા વિચારો તરફ દોરે છે અને તમને એક સકારાત્મક સંકેત આપે છે જે તમને આગળ વધવામાં મદદ કરે છે મિત્રો તમે નિષ્ઠાપૂર્વક પૂજા કે ભક્તિ કરો છો ત્યારે તમારા ઈષ્ટદેવ કે દેવી તમને આશીર્વાદ આપે છે તો આશીર્વાદના રૂપ માં તમે શરીરમાં એક હળવું વાઇબ્રેશન અનુભવો છો અને આ એક દિવ્ય શક્તિ નો સંકેત છે જે ધીમે ધીમે તમારા અંદર વધે છે મિત્રો જેમ રસોઈ કરતી વખતે તવો ધીમે ધીમે ગરમ થાય છે તેવી જ રીતે આ સકારાત્મક ઊર્જા પણ ધીમે ધીમે તમારા અંદર વિકસે છે અને તમને સારા માર્ગ પર લઈ જાય છે અને તમને એક નવી દિશા નવો ઉત્સાહ અને નવી શક્તિ આપે છે આ ઊર્જા તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા તરફ દોરે છે પરંતુ આનાથી વિપરીત ઊંઘમાં લાગતા ઝટકા એકદમ અલગ પ્રકારના હોય છે અને આ ઝટકા ઘણીવાર નકારાત્મક ઉર્જા સાથે સંબંધિત હોય છે જ્યારે તમે સકારાત્મક કાર્યો કરો છો કે ભગવાન કે માતાજીની ભક્તિ કરો છો ત્યારે તમારા શરીરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે અને આ નકારાત્મક ઉર્જા તમારા શરીરના કોઈ ભાગ જેમ કે કમર ખભા હાથ કે પગમાં અટવાઈ હોઈ શકે છે જ્યારે આ ઉર્જા બહાર નીકળવાનો પ્રયાસ કરે છે ત્યારે તમને ઊંઘમાં ઝટકા લાગે છે ક્યારેક આવું થાય છે કે તમને ભયાનક સપનું આવે છે જેનાથી તમે ઊંઘમાંથી જાગી જાઓ છો આ નકારાત્મક ઉર્જાના લક્ષણો છે આ ઉર્જા તમને સારા માર્ગ પર જવાથી રોકવાનો પ્રયાસ કરે છે પરંતુ જ્યારે તમે જાગૃત થાઓ છો ત્યારે તમારું મૂળ ચક્ર જાગૃત થાય છે અને તમે ભગવાન કે દેવીની ભક્તિમાં લીન છો ત્યારે આ નકારાત્મક ઉર્જા ધીમે ધીમે દૂર થાય છે જેમ પ્રકાશ આવે ત્યારે અંધકાર દૂર થાય છે તેવી જ રીતે સકારાત્મક ઉર્જા તમારા શરીરમાંથી નકારાત્મકતાને દૂર કરે છે જ્યારે આ નકારાત્મક ઉર્જા બહાર નીકળે છે ત્યારે તમે શરીરમાં ઝટકા કે વાઇબ્રેશન અનુભવો છો મિત્રો આ એક સંઘર્ષ છે જ્યાં નકારાત્મક શક્તિ તમારા શરીર પર પોતાનો કબજો જાળવી રાખવા માંગે છે પરંતુ તમારી ભક્તિ અને જાગૃતિ તેને દૂર કરે છે છે એક જૂની કહેવત કે તમે સુખી છો ત્યારે કેટલાક લોકોને તમારું સુખ જોવું નથી ગમતું તેવી જ રીતે નકારાત્મક ઉર્જા પણ તમારી સકારાત્મક ઉર્જા સાથે સંઘર્ષ કરે છે મિત્રો આજ કારણે રાત્રે સૂતી વખતે તમને ઝટકા લાગે છે તમે બેચેન થાઓ છો અને તમને બૌંધ નથી આવતી કે ભયાનક સપનાઓ આવે છે મિત્રો આ બધું નકારાત્મક શક્તિના લક્ષણો છે પરંતુ મિત્રો આપણે આ નકારાત્મક ઊર્જાને હરાવી શકીએ છીએ કેવી રીતે તો નિયમિત ધ્યાન પૂજા અને સકારાત્મક વિચારો દ્વારા મિત્રો જ્યારે તમે નિયમિત રીતે ધ્યાન કરો છો તો તમારું મન શાંત થાય છે તમારા વિચારો સ્વચ્છ થાય છે અને તમે નકારાત્મક ઉર્જાને દૂર કરી શકો છો આ સિવાય જો તમે દરરોજ થોડો સમય પ્રકૃતિ સાથે વિતાવો જેમ કે ઝાડની નીચે બેસવું પક્ષીઓનો અવાજ સાંભળવો કે સવારે સૂર્યોદય જોવો તો આ પણ તમારા અંદર સકારાત્મક ઉર્જા ભરે છે મિત્રો આ બધું તમને નકારાત્મક શક્તિઓથી દૂર રાખે છે અને તમારા શરીર અને મનને શાંતિ આપે છે મિત્રો એક વાત યાદ રાખજો કે જીવનમાં સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની ઉર્જાઓ હોય છે પરંતુ તમારે તમારી જાતને સકારાત્મક ઊર્જા તરફ દોરવાની છે તેથી આ માટે નિયમિત પૂજા ધ્યાન અને સારા કર્મો ખૂબ મહત્વના છે અને જ્યારે તમે આ બધું કરો છો તો બ્રહ્માંડની દિવ્ય શક્તિઓ તમારી સાથે હોય છે અને તમને દરેક પગલે માર્ગદર્શન આપે છે તો મિત્રો હું આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે અને તમને આ વિષય વિશે ઘણું નવું જાણવા મળ્યું હશે મિત્રો તમે હંમેશા સકારાત્મક રહો હંમેશા સકારાત્મક ઊર્જાથી ભરપૂર રહો અને તમારું દરેક કાર્ય સફળ થાય અને તમારું જીવન શાંતિ અને આનંદ ભરપૂર રહે તેવી ભગવાનની માતાજીને પ્રાર્થના કરું છું તેમજ મિત્રો જો તમે અમારી ચેનલ પર પહેલી વાર પધાર્યા હોય તો ચેનલ ને કરો અને વિડિયોને લાઇક કરો તેમજ વધુમાં વધુ શેર કરો સાથે જ કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માનું કે ઇષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસથી જણાવજો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો ત્યાં સુધી આપ સૌને જય માતાજી જય કુળદેવીમાં માં